આપ જોઈ રહ્યા છો Spark Today News. વીર કવિ નર્મદ તથા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિ નિમિત્તે All India Democratic Students Organisations યોજિત આંતરરાષ્ટ્રીય નર્મદ મેઘાણી કાવ્યગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મેમોરિયલ ભવન ખાતે ધોરણ 9થી 12ના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે All India Democratic Student Organisations દ્વારા આંતરશાળાકીય નર્મદ મેઘાણી કાવ્યગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 13 ગુરુ સોંગ અને 21 વ્યક્તિગત સોંગની એન્ટ્રી કરવામાં આવી છે. 200થી 250 વિદ્યાર્થીઓ ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે.
મારું નામ રિમ્મી વાઘેલા, AIDSO, All India Democratic Students ઓર્ગેનાઇઝેશનની હું Gujarat રાજ્ય સમિતિની સેક્રેટરી છું. આજે નર્મદ અને મેઘાણી, વીર કવિ નર્મદ અને રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, કે જેમની જન્મજયંતિ 24 ઓગસ્ટ અને 28 ઓગસ્ટે હતી. નર્મદનો જોમ અને જુસ્સો અને રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની સ્વતંત્રતાની ઝંખના. નર્મદે મહિલાઓના સન્માન માટે કરેલો સંઘર્ષ અને મેઘાણીએ ગરીબો, વંચિતો, પીડિતો, દલિતો માટે ગાયેલી કવિતાઓ, આ બંનેની વાત આજના વિદ્યાર્થીઓ, યુવાનો સુધી પહોંચે એ માટે છેલ્લા 30 વર્ષથી એઆઈડીએસઓ Vadodara જિલ્લાની શાળાઓની વચ્ચે નર્મદ અને મેઘાણીના શૌર્ય ગીતોની સ્પર્ધા કરે છે. આજે પણ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં લગભગ 250 કરતાં વધારે વિદ્યાર્થીઓ, Vadodara ની 30 કરતાં વધારે શાળાઓના વિદ્યાર્થીઓએ એમાં ભાગ લીધો છે અને અમે આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં આ નવી પેઢી નર્મદ અને મેઘાણીના ગીતો ગાય અને એમના જીવન સંઘર્ષને સાધારણ લોકો સુધી પહોંચાડે. મારું નામ રિમ્મી વાઘેલા, ઓલ ઇન્ડિયા ડીએસઓ Gujarat રાજ્ય સેક્રેટરી.